મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેશનલ પ્રેસ એસોસિએશનનો ત્રીજો પત્રકાર સમારોહ યોજાયો. આજ રોજ વીર નર્મદ યુનિવર્સિટી ખાતે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે કાર્યક્રમના અધ્યક્ષ સ્વામી લક્ષ્મણ જ્યોતિજી મહારાજ, પ્રાણનાથ હોસ્પિટલ, મહેશભાઈ સવાણી, પીપી સવાણી ગ્રુપના ફાઉન્ડર, હિંમતભાઈ ભાલિયા, સામાજિક આગેવાન, પીએમભાઈ સાખંડ, કોળી સેના પ્રમુખ, ભરતજી ઠાકોર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત university journalist professor, KB Pathan, All India Human Right Grievance Association, Navinbhai Chauhan, high court advocate, Himanshubhai, India News Darpan, Natukaka લગે રહો, નરેશભાઈ વરિયા, ધબકાર ન્યૂઝ, રાણાભાઈ રબારી ટ્રસ્ટી વગેરે મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનશ્રીઓ દ્વારા પત્રકારોને એક ચોથા સ્તંભ તરીકે સત્યને સામે લાવવાનું તેમજ સાચી દિશામાં ન્યાય અપાવવા રાત દિવસ મહેનત કરતા પત્રકારોને ખૂબ સરાહનીય કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા દ્વારા જણાવવામાં આવ્યું હતું, newspaper, news channel, social media ઉપર કામ કરતા તમામ પત્રકારો તેમજ પ્રેસ સાથે સંકળાયેલી તમામ સંસ્થાઓના પત્રકાર માટે કામ કરતા આવ્યા છે અને ન્યાય અપાવવાનું કામ કરતા રહીશું. કાર્યક્રમમાં ત્રણસો જેટલા પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા, ખજાનચી વિજયભાઈ મેસુરિયા, મહામંત્રી વિક્રમભાઈ સાંખટ, ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી પ્રમુખશ્રી, પ્રભારી, મંત્રી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સરસ મજાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયોજક તરીકે સુરત જિલ્લા પ્રભારી જિગીશભાઈ સોસા, હકીમભાઈ વાણા, સમીરભાઈ મંસૂરી, જારા ખાન, લખનભાઈ કોટડિયા, દર્શનભાઈ નથવાણી, દિનેશભાઈ ઠાકોર દ્વારા ખૂબ જ રહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ હાજર પત્રકારોએ સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શનથી સુરત જિલ્લા પ્રભારી જિગીશભાઈ સોસાની સૂચનાથી અરવિંદભાઈ રાજપૂતની સુરત જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક, સાથોસાથ ઉપપ્રમુખ તરીકે મયુર ફડકેની નિમણૂક કરવામાં આવી. Bureau report, Prakash Chauhan, Surat.